ઘણીવાર બાળકને બહુ જ તાવ આવે એટલે માતા પિતા ચિંતામાં મુકાઈ જાય અને પૂછે કે સાહેબ, તાવ બહુ ચડી ગયો અને આંચકી તો નહીં આવે ને? અમારા એક બાળકને તાવમાં આંચકી આવતી હો તો આને પણ તાવમાં આંચકી નહીં આવી જાય ને? અને સાહેબ, એ બાળકને તાવમાં આંચકી આવતી તો એ શું વારંવાર આંચકી આવશે? એને મગજમાં કોઈ તકલીફ નહીં થઈ જાય ને? આ બધા પ્રશ્ન હોય તાવની આંચકી સાથે. તો આજે વાત કરીએ તાવ સાથે આવતી આંચકી, તાવની આંચકી. એને કહેવાય ફેબ્રાઇલ કન્વલ્ઝન. એના અમુક લક્ષણ હોય તો એના કયા લક્ષણ હોય? સૌથી પહેલું લક્ષણ, એ આંચકી છે એ તાવ સાથે જ આવે. બીજું લક્ષણ, છ મહિનાથી છ વર્ષની ઉંમરની વચ્ચે જ આવે. છ મહિનાથી પહેલા આવે, છ મહિના ઉંમરથી પહેલા તો એને તાવની આંચકી ન કહેવાય. છ મહિનાથી ઉપર જો તાવ સાથે આંચકી આવે તો એને તાવની સાદી આંચકી ન કહેવાય. તો તાવ સાથે આવે, છ મહિનાથી છ વર્ષ દરમિયાન જ આવે અને બહુ શોર્ટ ટાઈમ સુધી રહેતી હોય, એટલે પાંચથી દસ મિનિટમાં તાવ આવે ને આંચકી આવી જાય, પાંચથી દસ મિનિટમાં આંચકી હાલી જાય, બાળક પાછું રમતું થઈ જાય, તરત ઘેનમાંથી તરત સજાગ થઈ જાય. એટલે શોર્ટ ટાઈમ હોય અને પાંચથી દસ મિનિટમાં પાછું બાળક નોર્મલ થઈ જાય. બાળકને કોઈ પણ જાતની ખોટ ખાપણ રહે નહીં, આંખમાં કે હાથ કંઈ કડક એવું કાંઈ તકલીફ ના થાય અને બાળકનો મગજનો વિકાસ પણ નોર્મલ રહે. તો તાવની આંચકી તાવ સાથે આવે, છ મહિનાથી છ વર્ષ દરમિયાન જ આવે, શોર્ટ ટાઈમ પૂરતી રહે, પાંચ દસ મિનિટમાં તરત બાળક નોર્મલ થઈ જાય, બીજી કોઈ તકલીફ ના થાય. આને કહેવાય તાવની આંચકી. અને આ આંચકી અમુક બાળકોમાં છ મહિનાથી છ વર્ષ દરમિયાન આવતી હોય, જે બાળકોને કુટુંબમાં પણ કોઈને તાવ સાથે આંચકી આવતી હોય અથવા અમુક બાળકના એવા જીન્સ હોય, અમુક બાળકની એવી તાસીર હોય, તો એવા બાળકોને આવી આંચકી આવતી હોય છે. અને એવું નથી કે દર વખતે આવે, ક્યારેક ક્યારેક આવતી હોય છે. આને આપણે અટકાવી ન શકીએ, પણ અમુક જાતની દવા આપીએ તો ઘણીવાર એવું બને કે પાછી આંચકી ન આવે. તો આવી કન્ડિશનમાં મગજના ડૉક્ટરને ક્યારે બતાવવું કે મગજનો ફોટો, મગજની પટ્ટી ક્યારે કરાવવી? તો અમુક આંચકી એવી હોય, તાવ સાથે આવી હોય, તો આપણે વાત કરી કે વધારે સમય સુધી રહે, એટલે છ મહિનાથી પહેલાં આવી જાય, છ વર્ષથી ઉપર પણ આવતી રહે અને એ તાવની આંચકી દસ પંદર મિનિટથી ઉપર રહે, જે શોર્ટ લાસ્ટિંગ ના હોય, સાથે સાથે એવું લાગે બાળક ઘેનમાં જ રહે, ઘેનમાંથી બહાર ના આવે, કે એને લીધે કોઈ ખોટ ખાપણ રહી જાય કે મગજનો વિકાસ ઓછો થયો, તો આવા બાળકને આપણે મગજના ડૉક્ટરને બતાવવું પડે, મગજનો ફોટો અને મગજની પટ્ટી કરાવવી પડે અને જરૂર લાગે તો એને લાંબા સમય સુધી આંચકીની દવા આપવી પડતી હોય છે. તો આ હતું ક્યારે આપણે મગજના ડૉક્ટરને બતાવવાનું, ક્યારે એવું ગણવું કે આ આંચકી નોર્મલ નથી, બરાબર? તો તાવની આંચકી તાવ સાથે જ આવે, તાવ આવે ત્યારે તાવની દવા પીવડાવવાની અને આપણે ખબર હોય કે આપણા બાળકને તાવ સાથે આંચકી આવે છે તો એની એક નાની ગોળી આવે, તમારા ડૉક્ટર લખેલી જ હશે તમને, ફ્રીઝિયમ નામની ગોળી, જે ડોઝમાં આપેલી હોય એ ગોળી ત્રણ દિવસ આપણે પીવડાવી દઈએ તો આંચકી આવવાની શક્યતા ઘટી જાય. પણ આ ગોળી છે આંચકી આવે ત્યારે નથી પીવડાવવાની, કારણ કે આંચકી આવે ત્યારે બાળક દવા ન પી શકે. આંચકી આવ્યા પછી પણ પીવડાવવાનો મતલબ નથી, કારણ કે આંચકી હાલી ગઈ. તો તાવ સાથેની આંચકીમાં તાવની દવા પીવડાવવાની ને જ્યારે તાવ આવે ત્યારે આંચકીની ગોળી તાવ આવે ત્યારે જ પીવડાવવાની છે ત્રણ દિવસ માટે. આ હતી તાવ સાથેની સાદી આંચકી. આભાર.